ભગવાન કૃષ્ણ યહાં પર કે છે ભાગવત સાંભળવાથી ફાયદો શું થશે? મત કથા વાચકમ નિત્યમ મત કથા શ્રવણે રતમ. મત કથા, મારી કથાને શ્રવણ બહુ સરળ છે સંસ્કૃત. તમે ધ્યાન આપશો ને તો સંસ્કૃત ગુજરાતી જેવું જ છે. મત કથા, મત એટલે કે મારી, કથા વાચકમ, જે મારી કથા વાંચે છે એટલે અર્થાત સંભળાવે છે. મત કથા શ્રવણમ, શ્રવણ એટલે કે સાંભળવું, જે મારી કથા સાંભળે છે અને મારી કથામાં સાંભળતા સાંભળતા એનું મન, એનું ચિત્ત મારામાં હોય, જગતમાં ન હોય, સંસારમાં ન હોય, બહાર ન હોય, અહીંયા જ હોય. આપણે બધા શરીરથી તો અહીંયા બેઠા છીએ, પણ કદાચ મન બહાર આંટા મારે છે કે મોબાઈલમાં આંટા મારે છે. એટલા માટે શ્રવણનું 100% ફળ નથી મળતું. સ્કૂલમાં જ્યારે ટીચર ભણાવતા હોય ત્યારે એ બધા વિદ્યાર્થીઓને સરખું જ ભણાવતા હોય, પણ જેનું ધ્યાન બરાબર હોય ને આ વ્યક્તિ પહેલા નંબરે આવે છે, આને સાંભળવાનું 100% ફળ મળે છે. એમ શ્રવણ અગર ધ્યાનથી કરવામાં આવે તો 7 દિવસ જો બરાબર ભગવાનનું શ્રવણ કરવામાં આવે તો 7 દિવસનું ફળ એ છે કે આપણા હૃદયમાં સાક્ષાત ભગવાન દ્વારકાધીશનો વાસ થઈ જાય છે. આ સૌથી મોટું ફળ છે. અર્થાત ભગવાનના વિચારો, કેમ ચાલવું, કેમ બોલવું, કેવો વ્યવહાર કરવો, કેવું વિવેક હોવું જોઈએ, આ કૃષ્ણ શીખવે છે. ભગવાન અંદર નહીં આવે, ભગવાન તો છે જ ઓલરેડી અંદર. 15મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન કૃષ્ણ ગીતામાં કીધું છે, અર્જુન સાંભળી લે, મારું હું ક્યાં રહું છું. સર્વશ્ચ ચાહમ હૃદ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાન અપોહનમ ચ વેદેશ સર્વે અહમેવ વેદ્યો વેદાન કૃતવેદ વિદેહ ચાહમ. આ જગતમાં બહુ મોટો પ્રશ્ન છે, ભગવાન ક્યાં છે, ભગવાન કોણે જોયા છે? બહુ મોટો પ્રશ્ન છે.
ઘણા લોકો ભગવાનને સ્વીકાર કરે છે, નથી કરતા. અને સીધી વાત છે, જોયા વગર સ્વીકાર પણ કેમ કરવા? હું જેનું ભજન કરું છું, જેની ભક્તિ કરું છું, એને મેં જોયા જ નથી તો એને એક્સેપ્ટ કેમ કરું? હું તો જેને જોઉં એને એક્સેપ્ટ કરું. પણ જગતમાં બધી વસ્તુ એક્સેપ્ટ કરવા માટે જોવાની જરૂર નથી, વિશ્વાસની જરૂર છે. પહેલા એક પેઢી પહેલા જે લગ્ન થતા ને એ મા બાપ નક્કી કરતા, જોવા કોઈ ન જતું. વડીલો બરાબર છે ને? પણ એને મા બાપ પર ભરોસો હતો કે મારા મા બાપે જે જગ્યાએ જે જોયું છે ને, મને 100% ટ્રસ્ટ છે, એ બરાબર જ હશે. કારણ કે પહેલા વિવાહ સંપત્તિ જોઈને નહીં, સંસ્કાર જોઈને થતા હતા. એને ભરોસો હતો, આ 100% ભરોસો હતો. એટલા માટે હરેક વસ્તુ દેખાય એને સ્વીકારવું, આ કોઈ ફિલોસોફી કે આ કોઈ તત્વદર્શન નથી. હવા નથી દેખાતી છતાં સ્વીકારીએ છીએ આપણે કે ગરમી થાય છે, ઠંડી લાગે છે. ભલે આપણે એને જોઈ નથી પણ છતાં સ્વીકારીએ છીએ, કારણ કે અમુક વસ્તુ જોવાની જરૂર નથી, અમુક અનુભવવાની જરૂર છે. ભગવાન જોવાનો વિષય નથી, ભગવાન અનુભવવાનો વિષય છે. અને અનુભવ એક્સેપ્ટ ત્યારે કરી શકો જ્યારે સામેવાળા ઉપર ભરોસો હોય. આ બહુ સરસ ફિલોસોફરે કીધું છે, તમે કોઈ વાત કોઈ વ્યક્તિને ત્યારે જ એ વ્યક્તિની વાત ત્યારે સ્વીકાર કરી શકો જ્યારે તમને એની ઉપર ભરોસો હોય. જો ભરોસો ન હોય તો એની વાત સોનાની હોય છતાં પણ કોઈ કામની નથી. એક્ઝામ્પલ, કારણ કે હું તમને એક્ઝામ્પલ આપીશ એટલે ભાગવત બરાબર સંભળાશે. અને ગુજરાતીમાં અગાશી ઉપર જઈને મારી જેવા કોઈ સામાન્ય વ્યક્તિ જઈને હાથમાં માઇક લઈને કહે છે કે ભાઈ આવતીકાલે સુરત બંધ, આવું કોઈ કે હાવ સામાન્ય વ્યક્તિ, તો હાલવાવાળા શું કે ખબર, આ ગાંડો થઈ ગયો છે. પણ એની જ જગ્યાએ જો આપણા ભારતના પ્રધાનમંત્રી કહે છે આવતીકાલે સુરત બંધ, તો બધા એક્સેપ્ટ કરવું પડે છે. વ્યક્તિ ઉપર જ્યારે ભરોસો હોય, એના વ્યક્તિત્વ ઉપર ભરોસો હોય, ત્યારે એની વાતને એક્સેપ્ટ કરવી પડશે. આપણે એક સામાન્ય વ્યક્તિની વાતને જો સ્વીકાર કરતા હોય તો અનંત કોટી બ્રહ્માંડના સ્વામી ભગવાન દ્વારકાધીશ ભાગવતમાં જે કહે છે ને એક્સેપ્ટ કરવું જ પડશે, સ્વીકારવું જ પડશે. ભરોસો નથી, ભરોસા સાથે. ત્રીજું એક્ઝામ્પલ આપું. અગર કોઈ વ્યક્તિને પોતાના પિતા કોણ છે એ જાણવું હોય તો એનો ઓથોરાઇઝ પર્સન એની માં છે.
અગર કોઈને જાણવું કે મારા ફાધર કોણ છે, તો એનો અધિકૃત કોઈ વ્યક્તિ હોય તો એ માં છે. અને માં જે કહે છે એ બાળકે એક્સેપ્ટ કરવું જ પડશે. એ મેન તમે ભગવાન નથી જોયા, કદાચ આપણી આંખ પણ નથી કે ભગવાન જોઈ શકે, કારણ કે આંખથી આપને આપણી દાઢી ન દેખાતી હોય. આમાં બેઠા કેટલા દાઢી દેખાય છે કયો? આંખની સૌથી નજીક દાઢી છે, સૌથી નજીક. ઓલા દાઢી વાળ નહીં હો, આ દાઢી પાછી, નકર દાઢીઓ બહુ બધા વધારે છે. બાપાના પૈસા વધારવાના છે, દાઢીઓ નહીં. પણ હવે શોખ છે, કારણ કે અનુકરણ, આ જગત કોમ્પિટિશન અનુકરણ વાળો થઈ ગયો છે. એક્સેપ્ટ કરવું પડશે. આ આંખ આ દાઢીને નથી જોઈ શકતી, સૌથી નજીક છે છતાં પણ ગમે એટલી મહેનત કરો, આ મધમાખી કરડી ગઈ ને હોજી ગઈ હોય તો અલગ વાત છે પાછું. કારણ કે કલયુગના લોકો બહુ બધા બુદ્ધિશાળી છે. અમે જ્યારે જ્યારે સ્કૂલ કોલેજોમાં જ્યારે સેમિનાર આપીએ ત્યારે છોકરાઓ એવા પ્રશ્ન પૂછે, એવા પ્રશ્ન પૂછે, અદ્ભુત પ્રશ્ન પૂછે. અને પ્રશ્નનો જ્યારે એને સંતુષ્ટાપૂર્વક જવાબ મળે ને ત્યારે પોતાનું જીવન ભગવાનને સમર્પિત કરી દે છે. જ્યાં સુધી આપણા શંકાના સમાધાન નહીં થાય ને ભાઈ, ત્યાં સુધી જીવનમાં ક્યારે પ્રગતિ નહીં થાય, અંદરથી નહીં થાય અને બહારથી પણ નહીં થાય. ઘણી ઘણી વસ્તુ હજી પણ આપણા જીવનમાં બ્લાઇન્ડ છે, એના મૂળ સુધી નથી પહોંચ્યા આપણે, એના મૂળ સુધી નથી પહોંચ્યા. પહોંચ્યા છે, આપણે એમ લાગે કે આનું એન્ડિંગ અહીંયા જ છે, બસ અહીંયા આગળ કાંઈ નથી, પણ નહીં, એના મૂળિયા બહુ ઊંડા છે. એક્સેપ્ટ કરવું જોઈશે આપણે. માં એમ કે છે બેટા આ તારો પિતા છે, તો એ બાળકે એ પિતાને એક્સેપ્ટ કરવું પડશે. એમ ભગવાન આપણા વાસ્તવિક પિતા, આ શરીર નહીં, શરીરની અંદર રહેલા આત્માના વાસ્તવિક પિતા કોણ છે એ જાણવું હોય તો આનો જવાબ ગીતા રૂપી માં આપશે. અગર આ દાઢીને જોઈ હોય તો અરીસાની સામે જવું પડશે, ગ્લાસની સામે જવું પડશે. અને જ્યારે અરીસાની સામે ઉભા રહ્યા ને તો તમને તમારી દાઢી દેખાશે. એમ આપણે પણ આ જગતના ઘણા ઘણા બ્લાઇન્ડ પ્રશ્ન છે, આ પ્રશ્નના સમાધાન કરવા હોય તો ભાગવત રૂપી અરીસાની સામે જવું પડશે, આપણે બધા જ પ્રશ્નના ઉત્તર મળી જશે. પણ એની સામે જાઓ, ભાગો મત. આ કૃષ્ણની વાણી એટલી અદ્ભુત છે ને, આ સૌથી મોટા મોટિવેશન છે કૃષ્ણ. શ્વાસે શ્વાસે તમને ઉત્સાહિત કરે છે, મોટિવ કરે છે. પણ આપણે આપણી ગીતાને છે ને, ભગવદ્ ગીતાને કાં લાલ કપડામાં બાંધી દીધી, કાં મંદિરમાં મૂકી દીધી, કાં માળિયામાં ચડાવી દીધી, કે જ્યારે ઘરનો કોઈ વડીલ જાય ને પછી કાઢશું.
પણ આ ગીતા માળિયામાં મૂકવા માટે નથી, આ ગીતા કબાટમાં મૂકવા માટે નથી, આ ગીતા ઘરમાં પણ મૂકવા માટે નથી, આ ગીતા જીવનમાં ઉતારવા માટે છે. કારણ કે ગીતા સાક્ષાત ભગવાન કૃષ્ણની વાણી છે. અગર કોઈ બોલે કે મુઝે ભગવાન સે બાત કરની હૈ તો ગીતા ખોલો, direct talk to Krishna. Direct ભગવાન સાથે વાત કરવી છે ને, ભગવદ્ ગીતા ખોલો, વિશ્વાસ સાથે, હા, ભરોસો. કારણ કે હરેક વસ્તુનું ફળ ત્યારે જ મળશે જ્યારે ભરોસો હોય. આ પહેલેથી લઈને સાતમા દિવસ સુધી આ ભરોસો અને વિશ્વાસ શબ્દ રહેશે, અને નહીં હોય તો નહીં થાય. આ ભાગવત શું આપે છે? બહુ જીવવાની અદ્ભુત કળાઓ આપે છે. આ ભાગવત શું આપે છે? અંદરનો આનંદ આપે છે, ઇન્ટરનલ હેપીનેસ. બહારથી હું તમે બહુ ગોતી રહ્યા છે સુખ આનંદ, બહુ ગોતી રહ્યા છે, પણ નથી મળતો. જો બહારથી મળી જતું હોય તો બહુ બધાએ પ્રયાસ કર્યો છે, મળી જવું જોઈએ, નથી મળતો. કારણ કે આનંદ વિષય અંદરનો છે, એ ઇન્ટરનલ પ્રોસેસ છે, આ બહારનો નથી. આ પ્રયોગ પોતાનો છે, બીજા ઉપર કરવાનો નથી. અને પ્રયોગ છે, સ્વયં ખુદ આ પ્રોસેસ કરો ને બહુ અંદરથી આનંદ આવશે. એટલા માટે મહેતા નરસિંહ કહે છે, આનંદ ક્યાં છે? રામ કૃષ્ણ રામ કૃષ્ણ રસના ઉચારે, એ હરિનો આનંદ મારે અંતર આવે. જો બહારથી આનંદ મળી જતો હોય ને, ગુલાબ જાંબુ ખાવામાં આનંદ મળતો હોય તો પહેલું ગુલાબ જાંબુ ખાઓ અને 10મું ગુલાબ જાંબુ ખાઓ, બંનેમાં બહુ અંતર પડી જાય છે. એક જ લોટનું ગુલાબ જાંબુ બન્યું છે, પણ પહેલા ગુલાબ જાંબુમાં સ્વીટનેસ છે અને 10મા ગુલાબ જાંબુમાં કંટાળો આવે છે, હવે નથી ભાવતું. આ જગતના કોઈ પણ વિષય, આ જગતની કોઈ પણ વસ્તુ, આ જગતનો કોઈ પણ ભોગ આપને 100% સેટિસ્ફાઈ નહીં કરી શકે. કારણ કે આ જગત ક્ષણિક હોવાને કારણે આ જગતના વિષયો પણ ક્ષણિક છે, ક્ષણભંગુર છે, નષ્ટ થઈ જશે. એટલા માટે હરિનો આનંદ મારે અંતર આ આનંદ અંદરનો સવાલ છે. બોલા આપણે અહીંયા દાદા કેટલા મસ્ત નાચતા હતા, બોલો કેટલા આનંદથી નાચતા. એ અંદર કી બાત હે ભાઈ, દુનિયા કે લીએ નહીં, દુનિયા માટે નહીં નાચો, કારણ કે દુનિયા માટે નાચશો તો થાકી જાઓ, દુનિયા માટે નાચશો તો થાકી જશો, અને પોતાના માટે નાચશો ને ભગવાન માટે નાચશો ને તો જીતી જશો, થાક નહીં લાગે. જે બીજાના માટે જીવે છે ને આ વ્યક્તિને થાક નથી લાગતો. આપણા મહેશભાઈ છે, બીજાના માટે જીવન છે, એ થાકે નહીં ક્યારે. એ અંદરથી આ એનર્જી અંદરથી આવે ભાઈ. જે જે વ્યક્તિ જે પણ સમાજના સત્કર્મ કરતા હોય, સારા કાર્ય કરતા હોય, પોતાના જેવા લેવલ પ્રમાણે, એ વ્યક્તિ ક્યારેય થાકતો નથી, કારણ કે એને અંદરથી એવું ઉર્જા આવે છે, એવી ઉર્જા આવે છે ને એને મજા આવી જાય છે, એને આ શોખ થઈ જાય છે. કારણ કે જ્યારે બીજાના પોતાના માટે કાર્ય કરતા હશો ને ત્યારે એ સુખ, એ આનંદ લિમિટેડ હશે, અને જ્યારે બીજાના માટે જીવતા હશો ને તો એ આનંદ અદ્ભુત હશે. જ્યારે પોતે ભોજન કરતા હશો ને તો મજા આવશે, પણ જ્યારે આપણે બીજાને ખવડાવતા હશો ને તો એ મજા ખાવા કરતા પણ શ્રેષ્ઠ છે. એ આનંદ અંદરનો છે, અને આ ભાગવત આ અંદરના આનંદ બતાવે છે કઈ રીતે મળશે. તો મારી તમારી જે ખોજ છે આ જગતમાં, સુખ, હેપીનેસ, આનંદની, આ ખોજ આપને અહીંયા મળશે, અહીંયા પૂરી થશે. કારણ કે આનંદનો સ્ત્રોત ભગવાન કૃષ્ણ છે અને કૃષ્ણનું સ્વરૂપ ભાગવત છે, અને આમાં આપને મળશે. ભગવાન કૃષ્ણનું સ્વરૂપ સાક્ષાત ભાગવત છે. એટલા માટે આ ભાગવત પ્રશ્ન ઉભો થાય તો ભાગવત આવું છે તો આ અવસર આપને જ કેમ મળ્યો? ભાગવત સાંભળવા માટેની પણ ક્વોલિફિકેશન જોઈએ. કોઈ પણ સારી પોસ્ટ લેવી હોય, સારી કોલેજમાં દાખલો લેવો હોય, સ્કૂલમાં જવું હોય તો ક્વોલિફિકેશન જોઈએ. યોગ્યતા વગર એમાં પ્રવેશ નથી મળતો. તો ભાગવતમાં પ્રવેશ મળ્યો છે આપને બધાને, તો ભાગવતમાં પ્રવેશ મળ્યો છે એનું ક્વોલિફિકેશન શું છે? તમે એમ નહીં સમજતા કે ભાગવત એટલે હાવ નવરા બેઠા હોય એનું કામ છે. જેને કોઈ કામ ન હોય ને હાવ એ ભાગવત કરાવે ને એ ભાગવત કરે. ભાગવત કોણ કરી શકે છે, કોણ સાંભળી શકે છે અને કોણ સંભળાવી શકે છે, એનું વર્ણન સ્વયં ભગવાને કીધું પુરાણમાં. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતે સત્સંગમ ચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુ કર્મ મોહમ નાશનમ વિધાયમ હિ કરોદયતે વિવેક. બહુ બધા ભાગ્યનો ઉદય થાય. હવે તમે જોજો, હવે આમાં આપણે માનતા હોય ન માનતા હોય અલગ વાત છે. પુનર્જન્મમાં માનતા હોય ન માનતા હોય અલગ વાત છે. કારણ કે આપણા માનવાથી ન માનવાથી સિદ્ધાંત ન બદલાય. હું સૂર્યને નથી માનતો તો એ આપણો વિચાર છે, કે હું સૂર્યના અસ્તિત્વને એક્સેપ્ટ નથી કરતો તો એ આપણો વિચાર છે, એમાં સૂર્યને ફરક ન પડે. આપણે ભગવાનને માનતા હોય ન માનતા હોય એ આપણો વિચાર છે, એમાં ભગવાનને ફરક પડે નહીં. આપણે ભાગ્યને માનતા હોય કે ન માનતા હોય એ આપણી ઉપર છે. ભાગ્ય ઉદયન બહુ જન્મ સમર્જિતમ, જ્યારે અનેક જન્મના ભાગ્ય ભેગા થાય, અનેક જન્મના કર્મની પૂંજી ભેગી થાય, અનેક જન્મના આપણે કરેલા સારા કર્મનો ક્વોન્ટિટી જ્યારે ભેગું થઈ જાય, સ્ટોક જ્યારે ભેગો થઈ જાય, ત્યારે જ વ્યક્તિ ભાગવત કહી શકે છે અથવા કરાવી શકે છે. આ કોઈ સામાન્ય વસ્તુ નથી. એટલા માટે ભાગવત સાંભળવું બહુ મહત્વપૂર્ણ છે. એટલા માટે ભાગવતમાં પ્રવેશ કરીએ છીએ આપણે. પણ આજે તો ઇમ્પોર્ટન્સ ઓફ શ્રીમદ ભાગવતમ, ભાગવતની મહત્વતા શું છે એ સાંભળવી છે. આ ભાગવત આ જગતમાં લોકો છે ને આને મનોરંજન સમજે છે, અને હકીકતમાં વર્તમાન સમયમાં લોકોએ આ ભાગવતને મનોરંજન પણ બનાવી દીધું છે. એમાં લોકોનો વાંક નથી, પણ અમારા ગુરુદેવ ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદજી કહે છે કે ભાગવત મનોરંજનનો વિષય નથી, ભાગવત મનોમંથનનો વિષય છે. મનના મંથન માટે ભાગવત છે, મનોરંજન માટે નથી. કારણ કે મનોરંજન માટે બહુ અલગ અલગ વસ્તુઓ છે. તમે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટા ખોલો એટલે એમાં બહુ બધી મનોરંજનની વસ્તુ આવશે. કોણે આ વરમાં નવી સાડી પહેરી, નવા ફોટા કઈ કઈ જગ્યાએ પડાવ્યા, ક્યાં ક્યાં ફરવા ગયા, એ બધું જ આવશે તમારે. અને આપણે ફોટા એટલે જ મોકલીએ છીએ કે સામેવાળો જોવે. અમે મોકલીએ છીએ એટલે મારે શું કહેવું? હા, પણ સારા કાર્ય કરવાના ફોટા વાસ્તવમાં મૂકવા જોઈએ. પણ હવે આ તો પરિવાર માટે હોય, પણ આ તો અમે ક્યાં છીએ તમને ખબર પડે એટલે વોટ્સઅપમાં એક વસ્તુ આવ્યું છે, સ્ટેટસ.
હે ને? કે આપણું સ્ટેટસ ક્યાં છે? હવે આપણે પર્વત ઉપર ચડીને ફોટો પાડ્યો, એ સ્ટેટસ આપણું ન હોય, આપણું સ્ટેટસ કંઈક અલગ હોય. તો વ્યક્તિના વ્યક્તિત્વ ઉપર, એના સ્વભાવ ઉપર એના સ્ટેટસની ખબર પડે. ફોટા ઉપરથી કે કપડા ઉપરથી ખબર ન પડે. જો કપડાથી ભગવાન મળી જતો હોય તો કપડાના મીટરના ભાવ કેટલા વધી જાય. કપડાથી ભગવાન નથી મળતો, દાઢી વધારવાથી ભગવાન નથી મળતો, ચેલા વધારવાથી ભગવાન નથી મળતો, જટા વધારવાથી ભગવાન નથી મળતો, મંદિરો અનેક અનેક બંધાવવાથી નથી મળતો. ભગવાન કેમ મળે છે? ભગવાન તો ભક્તિથી જ ભગવાન મળે છે, બાકી બધી વસ્તુ ગૌણ છે. ગીતામાં 12મો અધ્યાય, ભક્ત્યા મામ અભિજાનાતિ ન યાવદસ્મિ તત્વતઃ. મંદિર ભગવાનને મેળવવાનું સાધન છે, પણ મેળવવાનું તો આપણે જ પડશે. તો વર્તમાન સમયમાં ભાગવત કથા એક મનોરંજન થઈ ગઈ છે કે આપણે બેસ્ટમાં બેસ્ટ ભાગવત કથા કરી, ઓલાએ કરી એની કરતા હારી કરવી છે. જે રીતે ગણેશજીમાં કોમ્પિટિશન નથી આવતું, આ 2 ફૂટના લાવ્યો તો હું 3ના લાવીશ, આ 3 ફૂટના લાવ્યો તો હું 4 ફૂટના લાવીશ. આમાં કોમ્પિટિશન ચાલે છે શાસ્ત્રમાં, ધર્મમાં. કથા ત્યારે જ ફળે છે, કથા ત્યારે જ સફળ થાય છે જ્યારે કથા પૂરી થયા પછી વ્યક્તિના હાથમાં આ ભગવાનની નામની માળા આવે ને, કથા ત્યારે જ ફળે છે, ત્યારે જ સફળ થાય છે. કારણ કે 7 દિવસમાં કોઈ એવો શબ્દ હોય જેના હાર્ટને ટચ કરી ગયો હોય, અને આ 7 દિવસ સતત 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 આ ભગવાનની કથા પ્રવાહિત થવાને કારણે એના હૃદયના મળ, આ હૃદયનો કચરો સાફ થઈ જાય છે. અને હૃદયના કચરા સાફ થવાથી એનું હૃદય નિર્મળ થઈ જાય છે, ત્યારે સાચું ડિસિઝન લઈ શકે છે. એટલા માટે ક્યારેક ક્યારેક ફોન બહુ ભરાઈ જાય ને તો એને અપડેટ કરતા રહેવું. મેમરી ફૂલ થઈ જાય ને, મેમરી ફૂલ થઈ જાય એટલે કોઈ પણ કામ આવતું નથી, મોબાઈલ ભલે હાથમાં હોય. તો જીવનમાં ક્યારેક ક્યારેક વર્ષે એકવાર નવું વર્ષ શરૂ થાય ને એની પહેલા એક દિવસ, અને ભગવાને તો કેટલો ટોપ દિવસ આપ્યો, ધોકો, પરફેક્ટ. ધોકા મારી મારીને આપણા પાપ, આપણા ખરાબ કર્મને સાફ કરો. એક વિચારવાનો સમય આપ્યો કે નવા વર્ષમાં પ્રવેશ કરતા પહેલા સબસે પહેલા હમ કિસી કો ધોકા ન દે. પણ એ ધોકામાં પ્રવેશ કરતા, નવા વર્ષમાં પ્રવેશ કરતા પહેલા આપણે પ્રિપેર થઈને પ્રવેશ કરીએ.
इसलिए આ ભાગવત માત્ર ને માત્ર કોઈ માન સન્માન પ્રતિષ્ઠા માટે નથી. આ ભાગવત સાંભળ્યા પછી આપણું હૃદય જ્યારે નિર્મળ થાય ને અને જ્યારે હાથમાં હરિનામ આવે ને, સમજી લેવું જોઈએ કે લક્ષ્યને મેળવી લીધું છે. બાકી બધા અધ વચ્ચે છીએ, પણ પોતપોતાના ફિલ્ડમાં જે વિચાર છે, પણ શાસ્ત્ર એ કહે છે. તો ભાગવત મનોરંજન માટે નથી, ભાગવત મનોમંથન માટે છે. એટલા માટે જ્યારે ભાગવતની શરૂઆત થાય છે, કારણ કે પ્રશ્ન પૂછો, ભાગવત કથાની પદ્ધતિ શું છે? ભાગવત કથા શ્રવણના નિયમ શું છે? ભાગવત કથા શા માટે સાંભળવી જોઈએ? ભાગવત કથા સાંભળવાથી શું પ્રાપ્ત થશે? આ બધા પ્રશ્નો ઉભા થયા. અને હવે ભાગવતનો પ્રવેશ થાય છે. જો આ ભાગવતનો પ્રવેશ સ્વયં પદ્મપુરાણમાં અને સ્કંદ પુરાણમાં છે, કારણ કે વ્યક્તિએ ક્યારે પણ પોતાના વખાણ કરવા જોઈએ નહીં, આ સિદ્ધાંત. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના વખાણ કરે છે તો એનો મતલબ એમાં અપભ્રંશ, દોષ લાગે છે. એટલા માટે ભાગવત જ્યારે પોતાના વખાણ કરે તો ભાગવત નથી કરતું, બીજો વ્યક્તિ કરે. આપણા વખાણ આપણે કરતા જ્યારે ગામ કરવા મળે ને ત્યારે સમજી લેવું જોઈએ આપણે સક્સેસ છીએ. આપણે તો આપણા વખાણ બધાને સારા જ લાગે, ભલે પાકો કલર હોય તોય અરીસાની સામે જોઈને કે ના ના હું થોડીક તો રૂપાળી તો છું જો. એટલે આ તો નિયમ છે કે ભલે ગમે એવું નાક મોટું હોય, નાનું હોય, આંખ ગમે એવી આડી વાંકી ચૂકી હોય, જે પણ હોય, પણ કાચ સામે જોઈને હરેક વ્યક્તિ પોતાને તો શ્રેષ્ઠ જ માને છે અને માનવું જ જોઈએ, માનવું જોઈએ. શા માટે આપણે આપણી જાતને એકદમ ઓહો આ લોકો કેટલા રૂપાળા છે ને અમે આવા છે ને આનું સ્વસ્થ કેટલું શરીર છે, અમારા શરીરમાં કંઈક ઉણપ છે, ખામીઓ છે, ગમે એવું શરીર ઠાકુરજી આપ્યું છે, એક્સેપ્ટ કરી લ્યો. કારણ કે સૌથી મોટા ભાગ્યશાળી જીવ એ છે કે જેને ભગવાને મનુષ્યનું શરીર આપ્યું છે. ગમે એવું આપ્યું એ અલગ વાત છે, અને એક્સેપ્ટ કરી લ્યો. ભાગવત પોતાના વખાણ નથી કરે, પણ કોણ વખાણ કરે છે? બીજું સ્કંદ પુરાણ. એક નીતિ છે, એ નીતિમાં શું કે છે? બડા બડાઈ ના કરે, બડા ન બોલે બો, હીરા મુખ સે ના કહે, લાખ હમારા મો.
બડા બડાઈ ના કરે, મોટો ક્યારે પોતાની મોટાઈ ના કરે. હીરા મુખ સે ના કહે લાખ હમારા મોલ. ક્યારે ડાયમંડ આવીને એમ કીધું કે હું એટલી કિંમતનો છું? ડાયમંડની કિંમત એ જ જાણી શકે જે હીરાનો વ્યાપારી હોય, સાચો જોહેરી હોય ને એને જ ખબર હોય આની કિંમત શું છે. એમાં ભાગવતની કિંમત શું છે એ બીજા વ્યક્તિ જાણી શકે છે. એટલે ભાગવતમાં પ્રવેશ કરતા પહેલા આ ભાગવત છે શું, આપણે પણ જ્યારે પણ આ ભાગવતમાં પ્રવેશ કરીએ સાંભળવા માટે, એટલે મેં પહેલાથી કીધું પ્રણામ કરવા જોઈએ, પણ હવે એ પ્રમાણિત કરું છું, પ્રૂફ કરું છું શાસ્ત્રના આધાર ઉપર. જેવું ભાગવત લખવાનું શરૂ કર્યું વ્યાસે, તો બહુ અહીંયા સાતે 7 દિવસ મન બુદ્ધિને કાન અહીંયા રાખવા પડશે. એક વસ્તુ જો ટ્રેક ચેન્જ થઈ જશે ને તો સુરતથી નીકળેલી ટ્રેન જતે જાય છે બરોડા, પણ એક ટ્રેક આમ થઈ જશે તો અમદાવાદ વહી જશે. આમાં લાંબો ફરક નથી હો, થોડુંક ચેન્જ થઈ જશે ને. પ્રવેશ કરતા પહેલા ભાગવત શું છે એ લખે છે. સ્કંદ પુરાણમાં, પદ્મ પુરાણમાં બહુ સુંદર શ્લોક છે. આ બધા પરિચિત છે આ શ્લોકથી, પણ આપણે આવડે તો ગાજો સાથે, ન આવે તો સાંભળજો, કારણ કે સાંભળવું અને ગાવું બંને સરખું છે. સચિદાનંદ રૂપાય વિશ્વ ઉત્પાદિ હેતવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. વેદવ્યાસ મહારાજ કે છે, હું ભાગવતની શરૂઆત કરતા પહેલા સૌ પ્રથમ હું ભગવાનને પ્રણામ કરું છું. અચ્છા, પ્રશ્ન ઉભો થાય, હુઝ ગોડ? ભગવાન કોણ છે? આ જગતમાં સૌથી સરળ પ્રશ્નનો ઉત્તર છે, પણ આ દુનિયાના લોકોએ આને એટલો અઘરો બનાવી દીધો છે.